પોલીસ સામે આક્ષેપ કરતાની સાથે સાથે આખરી કાર્યવાહીની માંગ કરવામાં આવી છે ફરિયાદી દીપક માધાભાઈ મકવાણાએ કહ્યું કે તેઓ વર્ષ બે હજાર ચૌદથી જમીનનો કબજો ધરાવે છે બે હજાર વીસથી તેઓએ ટુકડે ટુકડે રૂપિયા આપીને મૂળ માલિક પાસેથી જમીન ખરીદી કરી હતી આ દરમિયાન મૂળ માલિકને અંધારામાં રાખીને મહેન્દ્રકુમાર ચૌહાણ અને બિલ્ડર વિવેક કાબાણી સહિત અન્ય આઠ લોકોએ છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરી લીધો હતો આ અંગે કઠોર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી તેમ છતાં એકવીસ દસ બે રોજ રાત્રિના સમયે ખેતરમાં ઘૂસી જઈને શ્રમિકોને માર મારવામાં આવ્યો હતો જેની સામસામે ફરિયાદ નોંધાઈ હતી જો કે પોલીસ સમગ્ર કેસમાં બિલ્ડર તરફે હોય તેવો આક્ષેપ વધુ કરવામાં આવી રહ્યો છે

હું લીગલ એડવાઇઝર છું અને મોજે અબ્રામાની એકસો પંચોતેર એકસો છ પંચોતેર અને એકસો છવ્વીસ નંબરની બ્લોક નંબરની જમીનમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે અને એમાં સુરતના મેઇન બિલ્ડર કુપતભાઈ ગાબાણી એ આની ટીમ એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલું જમીનનો કબજો છે દીપકભાઈ મકવાણા પાસે છે દીપકભાઈ મકવાણા પાસે બે હજાર ચૌદ થી આ જમીનનો કબજો ભોગવ ચાલુ આવેલો અને બે હજાર બાવીસમાં માં વિધિવત કબજા સહિતના સાટા ખતથી કબજો જમીન પર સોંપેલો છે જે આવા લે ભાગુ બિલ્ડરો અને એની સાથેના મળતીયાઓ આવા ખોટા કામ કરે છે એમની સામે કાયદેસરના પોલીસ તંત્ર તરફથી પગલાં લેવામાં આવે અને જે કોઈ અધિકારીઓની આમાં સંડોવણી તેની સામે ન્યાયિક પગલા લેવામાં આવે મકવાણા દીપક માધાભાઈ દીપકભાઈ શું ઘટના ઘટના એવી બનેલી છે એકસો છવ્વીસ એકસો પંચોતેર જગ્યા છે ગામ અભરામાં બાવીસ વીઘા જગ્યા છે આંબાવાડી હું રાખું છું બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીમાં અમે એને જગ્યા રાખેલ છે સોદા છિઠ્ઠી બનાવી સાતાખત કરું કબજા સાથેનું કબજા સાથેનું સાતાખત કર્યા સિવાય પછી પ્રશ્ન બે હજાર બાવીસમાં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ઉપદ ગાબાણી મહેન્દ્ર મહેન્દ્ર છે મહેન્દ્ર કુમાર પછી જે ભાગીદારો છે બધા એ લોકોએ મળે જ મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા ઉપર અને મારા માણસોને મારામારી કરેલી એવું બધું ઘટના સ્થળ કરેલું છે કામરેજ પોલીસ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા પૂછપરછમાં બહુ ટોસર કર્યું સંડાસ પણ પાણી સાહેબે એ રીતનું મને ટોસર કરેલ છે